જય રામાપીર, જય કષ્ટભંજન દેવ, જય દ્વારકાધીશ. રામદેવ કુકિંગ ચેનલમાં આપણું સ્વાગત છે. તો આપણે બનાવશું ભરૂચની ફેમસ ખારી સિંગ. જો આપણે બે કિલો દાણા લઈ લીધા છે. હવે આપણે એને ગરમ પાણીમાં એડ કરવાના. જો આ ઉકળતું ગરમ પાણી થઈ જાય ને, બડબડિયા બોલે ને, બબલ્સ આવી જાય ઉપર, એટલે આમાં આપણે દાણા નાખી દેવાના. જો આપણા દાણા બે મિનિટમાં બેથી ત્રણ મિનિટ પલળવા દેવાના. જો આ બેમાં દાણા છે આપણા, ઉપર કળશલી આવે ને ત્યાં લગી પલળવા દેવાના. પછી આપણે એને ચાવણીમાં નિતારી લેવાના. જો આપણે દાણામાં આવી ઝીણી ઝીણી કળશલી પડી જાય, સંકોચાઈ જાય, આમ જો આની સાલ હોય ને આમ પ્રોપરલી નીકળી જાય ને, આમ કરવીને જાય એટલા પલાળવાના આપણે બેથી ત્રણ મિનિટ, એટલે શેકવામાં એની સાલ તરત જ છૂટી પડી જાય. એટલે આપણે બેથી ત્રણ મિનિટ કૂક કરવાના. તો આપણા રેડી છે હવે દાણા પલળીને. તો હવે આપણે આને સાયણામાં ગાળી લેવાનું પાણી. તો પછી આપણે આમાં ઉપરથી મીઠું એડ કરી દેવાનું અને પછી શેકવાના મીઠામાં બે ત્રણ મિનિટ મીઠું નાખીને આને ઉપર નીચે કરીને રહેવા દેવાના. અને આવી રીતે આમાં આપણે મીઠાવાળા ઉપરથી જ મીઠાવાળા કરી નાખવાના. પછી શેકવાના આપણે મીઠામાં જ તે. તો આપણે હવે દાણા બે મિનિટ રેસ્ટ થવા દઈએ. ત્યાં આપણે આ મીઠું છે એ ગરમ થતું થાય એટલે એમાં સિંગ શેકાય. મીઠું ગરમ થાય ત્યાં આપણા દાણા રેસ્ટ લઈ લઈએ. તો જો આપણું હવે આ મીઠું એકદમ કાળું થઈ ગયું છે. મીઠું કાળું થઈ જાય ને એટલે આપણે એમ માનો કે હવે આપણું મીઠું એકદમ ગરમ થઈ ગયું છે, સિંગ માટે પ્રોપર ગરમ જેવું જોઈએ એવું. તો હાલો આપણે હવે આમાં નાખી દેવું સિંગ. પાંચથી સાત મિનિટ ગરમ થવા દેવાનું મીઠાને. પછી આપણે આવી રીતે કન્ટિન્યુ મીઠામાં શેકતું જવાનું, હલાવતું જવાનું, એટલે દાણા ફટાફટ શેકાઈ જાય. એટલે ફૂટે જો ફટાકિયા ફૂટે, મીઠું ફૂલ ગરમ થઈ જાય ને એટલે મળે ફૂટવા. જો કેવા ફટાકિયા ફૂટે, આવું મીઠું આપણે ગરમ કરવાનું.
એવું લાગે કે આ બહુ ગરમ વધારે પડતું લાગે તો સેજ ગેસ ધીમો કરી દેવાનો. જો આપણી સિંગ શેકાઈને રેડી છે. જો આવી સિંગ ઉપર ડિઝાઇન પડી જાય અને ફોતરું તરત જ ઇઝીલી નીકળી જાય, એટલે માનો કે આપણી સિંગ રેડી છે. તો હવે આને આપણે ચાયણામાં નાખીને ચાળી લેવું. પછી આ ચાળીને મીઠું પાછું એનું આપણે એમાં એડ કરી દેવાનું. તો આપણે પાછું થોડુંક પ્રોપર ગરમ થવા દઈએ. પછી આપણે થોડી થોડી સિંગ ઉમેરતા જવાની અને શેકતો જવાનું. તો રેડી છે આપણી ખારી સિંગ બનીને તૈયાર. તો આને આવી રીતે કપડું નાખીને પછી મૂકવાની, એટલે આની નીચે પરસેવો ન વળે, નકર ખારી સિંગને ઘાર લાગી જાય. જો આપણે જોઈ શકીએ છીએ એકદમ ઇઝીલી ફોતરા બધા ઉખડી જાય છે. જો છે ને મસ્ત મજાની. તો રેડી છે આપણી ભરૂચની ખારી સિંગ.